હાલો મિત્રો, જય માતાજી, જય વડવાળા. કેમ છો બધાની મજામાં? તો આજે આપણે આવી ગયા છે દારૂ નો ચેલેન્જ. તો આને પીધા પછી તો કેને ખબર ખુરશીમાંથી પણ હલાય કે ન હલાય. તમે ક્યાંથી લેવા એટલા બધા? હે?
વેસાતા.
તો ફાઇનલી કોઈને કહેતા નહીં, લાઈક કરી નાખજો, બરોબર છે ને? કેમ કે તમે કોકને કહો તો અમને પાછા કોક મુંડા તોડી નાખશે. તો આપણે ફાઇનલી આજે આપણે પીવાનો છે ને તમને કેમ લાગે છે જોજો, કેમ કે આમાં તો કંઈ નક્કી નહીં. ખાસ તમારી માટે કરીએ છીએ આ બધું. પાગલ થઈ જાય તો એ કંઈ નક્કી ના કહેવાય, બરાબર ને? હા, તો હાલો હવે આમાંથી ભાઈ આપણે કંઈ બંધારણ તો નથી, પણ આ કેટલો કેટલો પીવાય છે એમ તો જોવું પડશે ને. તો મિત્રો મારો વારો આવી ગયો છે, કોઈ આજુબાજુમાં નથી, તમે દારૂ પી લઈએ ને તમારે હવે પાર્ટી બનાવી લઈએ.
ઓહો.
ગળે કેવું ઉતારવું પણ? મધડો દારૂડો મેં પીધો. મિત્રો આપણાથી તો આખી ન પૂરી થઈ, પણ મને એવું લાગે છે કે સડી ગયું લાગે છે. એને ખબર છે એમાં, કેમ કે મારા અવાજને પણ થોડીક પ્રોબ્લેમ આવી ગઈ છે. પણ આ કરાય નહીં ભાઈ, કેમ કે હવે મારે ઊભું તો થવું ને અહીંથી, બરોબર ને? તો તમને કેવું લાગે છે લાઈક કરી નાખજો, બરોબર ને? ના સબસ્ક્રાઈબર તો બોલતા જ નહીં, નકર પછી જો આ તો એટલી રહી છે, બાકી તો હજી પૂરી કરવાની જ હતી. હવે તમને કેવું લાગે છે? બહાર જજો વારે. તો હવે આવી ગયો છે એમનો વારો. તો પેલા તારો છે કે તારા બાપાનો છે? બાર બિસ્કુટમાં કેનો વારો ભાઈ?
મારા બાપાનો.
500 નોટ કોને જોતી છે?
મારા બાપાની.
હવે ભાઈ આપણે 500 નોટ મેકવાની છે, મારું પાકીટ નથી બાપા, કઈ ગયું? હું લેતા આવું હવે. હા ભાઈ, આ તો ફૂલ થઈ ગયું છે. આના ખુરશીમાં તો ઊભું નથી થવાતા. મિત્રો હું પાકીટ લેતા હું પૈસા.
ભાઈ જયપાલનો વારો છે ને, મારે તો આનો મેં કારણ કે મારે તો લેવાય નહીં, બરોબર? તો જયપાલ લે ને એના બાપાને તો બેને તો લેવા પડશે ને. તો આપણે આ 500ની મેકીએ તો આ ઊંધી જ કેમ દેખાય છે? આ બધી આ સેલજમાં કંઈ નક્કી નથી, બરોબર? હાલો આપણે આ મેકી છે. તો હવે જયપાલનો વારો છે, જે આપણે જયપાલનો વારો આવી ગયો છે. હા બોલ.
હું બોલું?
હે મારે ન તો પીવો ને મને પાયો રે, મધડો દારૂડો મેં પીધો. ભાઈ ભાઈ લગા લગા લગા, જોરથી લગા. કઈ થાય તો મારી ગેરંટી, કારણ કે એમાં કંઈ છે જ નહીં, ક્યાંથી થાય? એટલે એટલે પી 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 પી. હે મારા 5 વાગે ને પગ મારા દુખે રે, હે 5 વાગે ને પગ મારા દુખે. કોગળા નહીં કરવાના ભાઈ, મફત નથી આવ્યો કઈ. કેટલા રૂપિયા દીધા. જો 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 જો, હાલ્યું હો, સીડ્યું સીડ્યું કામ કર્યું છું મિત્રો. હે નછો લાગ્યો રે, અહીંયા નહીં એટલે કે ફોન ને સડી જાય. દીજા એ એ જયપાલ અહીંયા ઉડે બધે. જયપાલ કેટલા રૂપિયા એક આવે હો, કેટલા રૂપિયા દીધા પૂછ. બસ ક્યાં સુધી પહોંચી ગયું એનું? તો અહીંયા તો અહીંયા ખાલી એટલો જ બસાવ કર્યો છે, એટલો એટલો મારે એટલું વધ્યું છે. હવે આને કેટલું વધે આપણે જોઈએ. હાલો અરે એક છેલ્લું રહ્યું ને એક તો. હાલો બધે પાગલ થઈ ગયા લાગે આને એને આને.
હાલો હાલો હાલો.
એ બંદા હે. જો જો ઓલાને સડી ગયું છે, ફૂલ પાવરફુલ થઈ ગયું છે. જો ઓય બાપા બાપા, હે રેવા દે. અરે 5 વાગે ને પગ મારા દુખે,
પણ હજાર હજાર પણ
મોડું થાય તો માથું મારું દુખે.
હજાર હજાર ફોન.
નહીં મારા મોઢા ઉપર આવે પછી. હે મારા ભાઈ બંધ હવે લપટે લજાડ્યો રે. અરે પણ
બીજું હજાર.
બસ, કેમ કડવું છે કે મીઠું છે કે ગળું છે કે કે એ જો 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 બાપા, એ એ જો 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 જો, એટલું બધું લાગી છે.
ખાટું છે?
ઓય બાપા, એટલે પકડ પકડ ને, पकड़ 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 उसको, पकड़ो उसके नोट लेने के भी फेर नहीं है। देखो ओए बाबा, देखो देखो मेरी 500 के नोट, देखो मेरी 500 के।
મિત્રો, દારૂ સડી જાવ જાને.
હવે હવે આ ભેગી છે, આ તો ખાલી આપણે રમત રમતા હતા.
અર
આ બધું મેકો મેકો મેકો, ખબર પડતી નથી કઈ. હા, અરે પણ આ હું એટલે ન આ ધંધા ન કરાય, પણ અરે પણ આ ધંધા ન કરાય. આ કેટલા માણસો હોય છે આ, એટલે પણ આ સવારે ગાયું દોવાની હોય, એટલે પણ આને તો ભૂખ પડી ગઈ લાગે. આ ન કરાય, કરાય કઈ દે છે ને.
હાલો મિત્રો,
જય માતાજી.
તો આ હતું બધું ફેક,
આ તો પોણી.
પણ આ તો પોણી તો અમે તો ખાલી એમ કે અરે બાબા આ ન કરે ધંધા, પણ આ તો કરાય નહીં, વાત સાચી છે. એનું કારણ છે
મિત્રો, આવા ધંધા કોઈ કરતા નહીં, પછી ખોટા ખોટા હેરાન થવાના ધંધા છે.
કેમ કે આનું ખાલી ક્રેડ એટલું છે કે ઘરમાં કજિયા, પત્ની હારે, છોકરા હારે, મા બાપ હારે, પછી પરિવાર હારે, કુટુંબ ભારું હારે, આ એવી વસ્તુ છે ને કે આ ક્યાંય આપણે ક્યાંય ને રહેવા દેતા નથી, બરોબર છે?
500 લઈને ભાગી જતો.
તો હવે તમને ખાલી કહેવાનું હતું કે આ તો હતું પાણી, ને તમને કેવું લાગ્યું છે તો બતાવજો ને કમેન્ટ કરજો, બરોબર છે?
અર.
કેમ કે અમુક અમુક માણસને એવું લાગતું કે આ ન કરાય, પણ કરાય નહીં. પણ માણસને અમુકને એવું છે કે આ વસ્તુને છોડતા નથી ને એના કારણે તમને કે આ ઘરમાં કેટલું જંજાળ કરે છે ને, તો આને મિત્રો તમે કોઈ પણ હોય લેસન તો છોડી દેજો, આ કામ ન કરતા. ને અમે તો ખાલી પાણી એમાં ભરી ને આ બધું કર્યું છે, બાકી મોઢે અડાડીએ નહીં ને અડાડતા પણ નહીં કોઈ પણ. કેમ કે આ એક ખાલી પાણીની વસ્તુ છે ને એમાં ખાલી એવી કેમિકલ નાખે છે એટલે ઘરમાં ડખાન થઈ જાય છે ને આના વગરનું માણસને હાલતું નથી ને આની જગ્યાએ જવું જ પડે છે. ઘરમાં હોય ન હોય છતાંય જવું પડે છે. ને સાચું હોય તો મને કમેન્ટમાં બતાવજો, બરોબર છે? તો બધાયને મારા જય માતાજી. મળશું આપણે કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી બાય બાય.